ચૂંટણી 2024 અને વિધાનસભાની પેટા ચૂંટણીઓ માટે મતદાન યોજાનાર છે, જેમાં 13 લાખથી વધુ ફર્સ્ટ ટાઈમ વોટર મતદાન કરશે. પ્રથમ વખત મતદાન કરનાર મતદારો સહિતના મતદારો માટે રાજ્યના અગ્રણી મીડિયા ગ્રુપ, ખાસ કરીને GTPL અને Virtual Heights દ્વારા ઇલેક્શન મેટાવર્સ વિકસાવવામાં આવ્યું છે. રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીના હસ્તે ઇલેક્શન મેટાવર્સનું સીઈઓ કચેરી ખાતે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકસભાની ચૂંટણીમાં આશરે 13 લાખથી વધુ ફર્સ્ટ ટાઈમ વોટર્સ, પોતાના મતાધિકારનો ઉપયોગ કરનાર પહેલી વખત મતદાન કરનાર મતદારો સહિતના તમામ મતદારો મતદાન પ્રક્રિયા વિશે અનેક મૂંઝવણ અનુભવતા હોય છે. આથી તેઓ મતદાન પ્રક્રિયાનો વર્ચ્યુઅલી રિયાલિટી દ્વારા જાત અનુભવ કરી શકે તે માટે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરીની સહભાગિતા GTPL અને Virtual Heights દ્વારા ઇલેક્શન મેટાવર્સ વિકસાવવામાં આવ્યું છે. પહેલી વખત મતદાન કરનાર મતદારો સહિતના તમામ મતદારો મતદાન પ્રક્રિયા વિશે અનેક મૂંઝવણ અનુભવતા હોય છે. આથી તેઓ મતદાન પ્રક્રિયાને વર્ચ્યુઅલ રિયાલિટી દ્વારા જાત અનુભવ કરી શકે તેવો મુખ્ય હેતુ છે. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન યોજાનાર છે, જેમાં 13 લાખથી વધુ ફર્સ્ટ ટાઈમ વોટર છે. તેમના માટે GTPL media group દ્વારા અને Virtual Heights દ્વારા ઇલેક્શન મેટાવર્સ વિકસાવવામાં આવ્યું છે, જેથી જે મૂંઝવણો છે એ મૂંઝવણો ફર્સ્ટ ટાઈમ વોટર્સ દૂર થઈ શકે. તો રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીના હસ્તે આ ઇલેક્શન મેટાવર્સનું સીઈઓ કચેરી ખાતે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું.
સૌને નમસ્કાર. આ લોકસભાની ચૂંટણીમાં અત્યારે મતદાર યાદીમાં 13 લાખથી વધુ નવા યંગ મતદારો છે. નેચરલી એ લોકોનું મતદાનની પ્રક્રિયાનું વાકેફ ના હોય અને સો that એ લોકોનું મતદાનના પ્રક્રિયા વાકેફ કરવા માટે GTPL અને Virtual Heights બંનેની સહયોગથી એક ઇલેક્શન મેટાવર્સનું તૈયાર કરવામાં આવ્યું છે. એક વર્ચ્યુઅલ રિયાલિટીનું એક ફિલિંગ નવા મતદારોનો આપશે. 2022માં પણ એકવાર, અત્યાર સુધી એકવાર પણ મતદાન નથી કર્યું એ લોકોનું માટે પણ મતદાનના પ્રક્રિયા કેવી રીતે થાય એનું માહિતગાર કરવા માટે એક નવતર પ્રયોગ કરવામાં આવ્યું છે. આપ સૌની માધ્યમથી તમામ નવા મતદારો અને યંગ, એસ્પેશિયલી યંગ મતદારોની મારી અપીલ છે કે આપના વોટ્સઅપ મોબાઈલ પર, એન્ડ્રોઈડ મોબાઈલ અથવા આપકા લેપટોપ, ડેસ્કટોપ પરથી આ લિંક અમે શેર કરીએ છીએ, એનું આપ જોઈને ઇલેક્શનના પ્રોસેસનું આપણે જાણી શકશો.